હું એક વસ્તુ લાવ્યો.
શું હતું? હા. અને લાખ રૂપિયાનું?
તો તમે
1 લાખ રૂપિયા.
તમે મારશો જ નહીં.
તો હું લાવ્યો તો કે?
કહું પણ તમે મારશો જ નહીં.
ને પેલા કે હું લાવ્યો?
ના, મેં કે તમે મને મારો. પેલા એમ ના, પણ તમને બતાવું, પણ તમે મારશો જ નહીં.
હું લાવ્યો કે પેલા? કેટલી મજૂરી કરી હતી તારા 1 લાખ રૂપિયા ભેગા થયા હતા.
પણ હું તમને
એમાંય નેઠ નેઠ આલ્યા હતા.
કહું, પણ તમે મને મારો તો બરે પેલો બતાવો યાર.
તું કે પેલા, તું કે. કે તું તું કે પેલા.
તમે મને મારો ના, હું બતાવું તમને. ના, તમે મને મારો.
હા, નહીં મારે.
નહીં મારો.
ના.
ભલે, હું લેતા આવું.
બધા.
હું લેતા આવું.
હવે હું લાવ્યો છે શિખર? 1 લાખ રૂપિયા હતા લાવ્યો છે.
આ જો.
ના, હું લઈને આવ્યો?
બૂટ.
અલે, આવા બૂટ તો 2 રૂપિયાના છે.
માં ચડો.
ચડો, 50 રૂપિયાનો ચડો હા, અને 2 રૂપિયા બૂટ હા.
પણ તમને તો કશું ખબર હ? 80,000 ના બૂટ ને 24,000 નો.
હાય હાય, આ તો હું બૂટ લઈને આવ્યો છું.
પણ હું કરવા નાહી દ્યો? 80,000 ના બૂટ, 24,000 નો ચડો.
હાય હાય,
હાય નહીં.
બાપા રે, બે તું આમ જા.
તમે આગળ આવો.
કે.
લાવો ને 24,000 નો ચડો.
હાય હાય, 24,000 નો ચડો.
80,000 નો બૂટ ને 24,000 નો ચડો.
અને આ બૂટ 80,000 ના?
80,000 ના.
આમાં શું હતું એવું? આર્યું ચોધી નું?
મેં લાલ ચીપ ના બૂટ.
હા,
લાલ ચીપ ના. હજુ તો 4,000 તો હજુ બાકી.
હાય, અને કોણ છે તે?
એ તમે હો ને, તમે કોના ઓલે મજૂરી કરો?
હા, કોણ છે?
મારા ઓલે.
ધોકો ચોકમ પડ્યો. આ લઈને આયા. હા, આ બૂટ લઈને આયા.
ભા, એવું ના હોય ભા, મરાય ના હો ભા, મરાય.
આ બૂટ લઈને આયા. હા, પણ આ શું કરવા લાયો તું?
આ લાલ ચીપ.
આ બૂટ લઈને આયા.
હાથ ધોળો નહીં.
આ 80,000 ના બૂટ લઈને આયા. 80,000 ના. મારો 80,000 ના બૂટ લઈને આયા.
બસ.